પહલગામ હુમલાના ગુનેગાર પાકિસ્તાની અને લશ્કરના આતંકીઓની ઓળખ સાથે કાર્યવાહી તેજ. સુરક્ષા દળોએ આતંકી ઓફિસ હાફિઝ શેખ અને આદિલ થોકરના ઘર નિયંત્રિત વિસ્ફોટથી ઉડાવ્યા. બાંદીપુરામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. સેનાએ ઘણા આતંકીઓનો કર્યો ઘેરાવો. એલઓસી પર પાકિસ્તાની ફાયરિંગનો પણ સૈન્યએ આપ્યો જડબાતોડ જવાબ. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે. સેનાના મુખ્ય અધિકારીઓ સાથે કરશે સુરક્ષા સમીક્ષા બેઠક. સૈન્યની પંદર કોર સાથે જશે બેસરન. આતંકના વિરોધમાં સમગ્ર દેશમાં આક્રોશ. વિશ્વ હિન્દુ પરિષદનું આજે પહેલગામ આતંકી હુમલા સામે વિરોધ પ્રદર્શન. દિલ્હી સહિત સમગ્ર દેશમાં અખિલ ભારતીય વેપારી સંગઠનના બંધની જોવા મળી અસર. ભારતમાં વસતા પાકિસ્તાની હિન્દુ નાગરિકો માટે વિદેશ મંત્રાલયની સ્પષ્ટતા. પાકિસ્તાની હિન્દુ નાગરિકોના વિઝા નહીં થાય રદ. લાંબા સમયગાળાના વિઝા ધારક હિન્દુ નાગરિકોને અપાઈ રાહત. પાકિસ્તાની નાગરિકોને પરત મોકલવા મામલે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન. નિયમો અને ભારત સરકારના આદેશ મુજબ કામગીરી. તમામ જિલ્લાના અધિકારીઓને અપાયા આદેશ. પાકિસ્તાની હિન્દુ નાગરિકોને કોઈ પ્રકારની હેરાનગતિ ન થાય તેનું ધ્યાન રાખવા સૂચન. વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરી અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું જાત નિરીક્ષણ. કહ્યું, વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી પચાસ ટકા પૂર્ણ. ચોમાસા પહેલા સંપૂર્ણ કામગીરી કરાશે પૂર્ણ. તો સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે પણ ગૃહ રાજ્યમંત્રી કરશે બેઠક. આજે વિશ્વ મલેરિયા દિવસ. મલેરિયા દિવસનો મુખ્ય હેતુ લોકોને મેલેરિયા વિશે જાગૃત કરવાનો અને તેમના જીવનની સુરક્ષા કરાવવાનો. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેલેરિયા સામે જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન.